અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે આજે ભારત સંકલ્પ યાત્રા રથના સ્વાગત સાથે વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજાયા. ભારત સરકારની કલ્યાણકારી યોજનાઓ અંગે લોકોને સમજણ મળે અને કોઈ પણ લોકો સરકારની યોજનાથી બાકાત ન રહે તેવા હેતુ સાથે તળાજા તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ભારત સંકલ્પ યાત્રા દરમિયાન વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે પણ ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત સાથે વિવિધ સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવળિયા પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકાઓ તેમજ નાની નાની બાળાઓએ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક ગીતો સાથે અભિનય કર્યો હતો, તેમજ લોકોને પ્રાકૃતિક ખેતી અંગે સમજણ આવે તેવા હેતુ સાથે નાટક પણ ભજવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ ખેતીવાડી અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, આરોગ્ય અધિકારી કે ડી સરવૈયા સહિતના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, ગામના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દેવળિયા ગામના લોકોએ પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આવેલા આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારત સરકારની કલ્યાણકારી યોજનાઓ અંગે લોકોને સમજણ આપવામાં આવી હતી અને મોટાભાગના લોકોને સ્થળ પર જ સરકારની યોજનાઓ અંગેનો લાભ આપવામાં આવ્યો હતો, જેને લઈને દેવળિયા ગામના લોકોએ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દેવળિયા પ્રાથમિક શાળાના આચાર્ય કાળુભાઈ બારૈયા તેમજ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી વિજયસિંહ રાઠોડ સહિતના વિવિધ કર્મચારીઓ તેમજ સેવાભાવી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભારત માતા કી વંદે.
હા બાપુ.
હતા એ જ્યારે મોઢાનું કેન્સર થાય અને પછી ઘણી વખત નિદાન મોડું થાય તો ઘણી વખત અકાળે મૃત્યુ પણ થાય, અને આવી રીતનું થાય ત્યારે એ કુટુંબ છે એનો જે મોભી હોય, કમાતો વ્યક્તિ જ્યારે વયો જાય ત્યારે એ કુટુંબની દશા ખૂબ જ આપણે બધાએ જોઈ છે, ખૂબ જ ખરાબ થાય છે. તો આપણે જ્યારે પણ આપણે પરિવાર સાથે જોડાયા હોય ત્યારે આપણે પરિવારની જવાબદારી લીધી હોય છે, એટલે આપણે જવાબદારીપૂર્વક આ આપણું જે કંઈ વ્યસન હોય તે છોડી દેવું જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આપણે આપણને કઈ આવી બીમારીના સંકજામાં ન આવીએ. ભારત સરકારનો એક બીજો રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત દરેક આંગણવાડી, પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાની અંદર બાળકોનું તપાસ થતી હોય છે અને એ તપાસમાં હૃદયના, કિડનીના, કેન્સરના વિદ્યાર્થીઓની અંદર પણ આવા દર્દી જોવા મળે. યુએન મહેતા જેવી સારામાં સારી હોસ્પિટલમાં ઓપરેશન થાય છે અને એવા દર્દી પણ આપણા તળાજા તાલુકામાં કેટલાય બધા સારા થયા છે અને સ્વસ્થ રીતે જીવે છે. કાનની એક વિદ્યાર્થીઓમાં બીમારી છે કોક્લિયર.
દેવળિયા ગામે પહોંચી છે. એવા પ્રસંગે અત્રે મંચ પર ઉપસ્થિત એવા આપણા લોકલાડીલા સિંચાઈ સમિતિના ચેરમેન એવા મંગાભાઈ બાબરિયા સાહેબ, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી જોરસંગભાઈ પરમાર સાહેબ, આપણા સંગઠનના મહામંત્રી એવા ધીરુભાઈ સાહેબ, આપણા ગામના પ્રથમ નાગરિક એવા કરશનભાઈ મેર, આપણા વડીલ એવા સૌજીભાઈ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, તમામ લાઇન ડિપાર્ટમેન્ટમાંથી પધારેલા અધિકારીગણ અને વાલા ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને ભૂલકાઓ, આપ જાણો એ મુજબ જ્યારે અહીંયા જોઈએ તો આપણો રથનું સ્વાગત માટે પણ થનગનાટ હોય અને આપ ઈચ્છુકો સ્વાભાવિક છે, તો આપણા પ્રધાનમંત્રી શ્રીનો જે વિકસિત ભારતનો જે એક સંકલ્પ છે અને અહીંયા આપણે પ્રતિજ્ઞાઓ પણ પછી આપણે આ છેલ્લે અંતમાં લેવાના છીએ કે પ્રધાનમંત્રી શ્રીનો જે સંદેશ આપણે અહીંયા જોવાના છે એમાં મુખ્ય ઉદ્દેશ એવો છે કે ભારત સરકારની કોઈ પણ યોજના હોય કે રાજ્ય સરકારની કોઈ પણ યોજના હોય, એમનો સેવાળાનો માનવી એ જાણકાર હોય અને જો લાભ લેવાને પાત્ર હોય તો એ સો ટકા લાભ મેળવે એવો આશય છે. અને આપણે જોયું એમ અહીંયા મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ પણ આપણી શાળાના ગુરુજનોએ એવી રીતે ગોઠવેલો છે કે સરકારની યોજનાનો જે લાભ મળ્યો છે એ લાભાર્થી પણ પોતે બોલે. એટલે પછી ખેતીવાડીની યોજના હોય કે આરોગ્યની યોજના હોય કે આઈસીડીએસની યોજના હોય કે શિક્ષણની પણ હોય, આપણે હમણાં જોઈશું કે પ્રમાણપત્ર અથવા તો કઈ ઇનામ વિતરણ કે કઈ સન્માન કરીશું, એ તમામ લાભાર્થીઓને આપણે અહીંયા સરકારે રજૂ કર્યા છે કે ભાઈ આ ગેસ એજન્સી છે, ઉજ્જવલા યોજના છે પ્રધાનમંત્રી શ્રીની, કે ખેડૂત આઈ પોર્ટલ ખેતીવાડીની યોજના છે, કે ડ્રોન દીદી, એટલે પ્રધાનમંત્રી શ્રીએ જે આપણો પંદરમી નવેમ્બરના રોજ જે કાર્યક્રમ લોન્ચ થયો ઝારખંડ જિલ્લાના ખૂટી ગામેથી, એમાં પણ ડ્રોન દીદીની યોજના લોન્ચ કરી છે કે જે ખેતીવાડીની અંદર ભવિષ્યમાં આપણે હવાઈ છંટકાવ, કોઈ પણ દવાનો છંટકાવ કરવો હોય કે રાસાયણિક ખાતર લિક્વિડ સ્વરૂપે હોય છંટકાવ કરવો હોય તો એને માટેની યોજના જાહેર કરેલી છે. એમાં એક ખેડૂતને વધારે વધારે પાંચ એકર સુધીનો ખર્ચ જો કરે અને એમાં એક એકર દીઠ અંદાજિત છસો રૂપિયાનો ખર્ચ નક્કી થયેલો છે, એમાં પાંચસો રૂપિયા સરકાર ભોગવશે અને સો રૂપિયા જે તે ખેડૂત ખાતેદારે ભરવાના થશે. તો આ યોજનાનો લાભ લઈ શકાય. ત્યાર પછી ખેતીવાડી ને પૂરક યોજના, આપણે પશુપાલન યોજના કહીએ કે જેની અંદર ઘણી વખત ખેતમજૂર હોય અને એને પશુપાલનનો ધંધો કરવો હોય તો સારો પૂરો તો આપણને જે તે ખેતી ખેડૂતોને ત્યાં આપણે કામ કરતા હોય એ તો મળી રહે, પણ વધારે પડતો એને વિકાસ કરવો હોય અને કંઈક વધારે આવક મેળવવી હોય તો પશુપાલન માટે પણ જેમ ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ મેળવે છે, બેંક વાળા જયારે જમીન હોય તો.
આપના લોક લાડીલા અને લોકપ્રિય ધારાસભ્ય એવા ગૌતમભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી, ઈડીઓ સાહેબ, અમારા તાલુકા ભાજપ પ્રમુખ જોરસંગભાઈ પરમાર, મહામંત્રી ધીરુભાઈ, આજ ગામના પ્રમુખ, મંડળીના પ્રમુખ એવા કરશનભાઈ અને સૌજીભાઈ ને અહીંના આગેવાનો બધા નામ લેશું તો બધા જ આગે.